નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં વાત કરીએ અમરેલી જિલ્લાની. અમરેલીમાં ન્યૂઝ ફોર ઇન્ડિયાના પીઆરઓ દ્વારા થોડા સમય પહેલા રસ્તાને લઈને એક ન્યૂઝ બનાવવામાં આવ્યા હતા. ત્યારે ન્યૂઝ પ્રસારિત થયા બાદ તાત્કાલિક અસરથી તંત્ર હરકતમાં આવ્યું હતું અને યુદ્ધના ધોરણે અમરેલીથી ગાવડકા ચોકડી સુધી થીગડા મારીને રસ્તો ચાલવા લાયક બનાવવામાં આવ્યો છે. ત્યારે અમરેલી જિલ્લાની અંદર રસ્તાની રિપેરિંગ કામકાજ શરૂ થયું છે. ત્યારે ન્યૂઝ પ્રસારિત થતાં તંત્ર હરકતમાં આવ્યું હતું. યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરાઈ છે, ત્યારે રસ્તાને પણ થીગડા મારવામાં આવ્યા છે. ત્યારે લાખો રૂપિયાનું બજેટ તંત્ર દ્વારા આપવામાં આવે છે, પણ અધિકારીઓના ક્યાંક ને ક્યાંક મિલીભગતના કારણે ક્યાંક જનતાને તકલીફ પડી રહી છે. ત્યારે રસ્તાઓનું પણ જે રીતે ખાડા ખડબચડા જોવા મળતા હોય છે, અકસ્માતોના ભય જોવા મળે છે. ત્યારે તંત્ર અત્યારે હરકતમાં આવ્યું છે અને રોડ રસ્તાનું રિપેરિંગ શરૂ થયું છે.
ગાવડકાથી અમરેલી જવાનો રસ્તો અત્યારે કામ થોડુંક થયું છે, થીગડા મરાણા છે, પણ ટીવીના માધ્યમના અહેવાલથી તે થીગડા મારવાનું કામ થયું છે પૂર્ણ. પણ અમારે એ માગણી છે કે આખો રોડ કે નવો શેરથી બનાવી આપે, એ અમારી માગણી છે. અને રસ્તા ઉપર બહુ જ હજી ખાડા થોડા ઘણા રહેલા છે.